કીમ ખાતે શ્રી PH Umrao College of Arts and Commerce દ્વારા ગત 31 માર્ચના રોજ કોલેજના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ અને વાર્ષિક મહોત્સવ યોજાયો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી PH Umrao College of Arts and Commerce, Kim દ્વારા તારીખ 31/3/2024 અને રવિવારના રોજ કોલેજના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ અને વાર્ષિક મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવમાં મહેમાન તરીકે સોસાયટીના ટ્રસ્ટી ઉત્તમભાઈ પરમાર, ટ્રસ્ટી નટુભાઈ ઠાકોર, સ્કૂલના આચાર્ય હિરેનભાઈ ભટ્ટ, નિવૃત્ત શિક્ષક કનકસિંહ સોલંકી તથા ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા શેખ મોઈસ હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું કોલેજના આચાર્ય ડોક્ટર કેતન નિઝામા દ્વારા પુસ્તક દ્વારા સ્વાગત કરાયું હતું. કોલેજના સર્વે ભાગ લેનાર વિદ્યાર્થીઓને મહેમાનો અને કોલેજ સ્ટાફ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. સર્વે વિદ્યાર્થીઓને મેડલ, સર્ટિફિકેટ અને ટ્રોફીથી સન્માનિત કરાયા હતા. જો કે કાર્યક્રમનું સંચાલન ત્રીજા વર્ષની વિદ્યાર્થીની આફરીને કર્યું હતું. વિજય યાદવ, RN news, Kim.